હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય ગુજરાતી પ્રથમ સત્રાંત પરીક્ષા 2024, જેનું આપણે સરસ મજાનું 40 ગુણનું પેપર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. તો તમારે 40માંથી 40 ગુણ મેળવવા છે ને? ચાલો જલ્દી કમેન્ટ કરો કે હા કે ના, બરાબર? અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરવાનો છે, ભૂલતા નહીં હો. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા અવનવા વિડીયો મળે. અને તમારે હજી ગુજરાતી વિષયમાં કંઈ તકલીફ હોય, એના વિડીયો જોવા હોય તો એ પણ તમને દરેક વિષયના વિડીયો મળી જશે. ક્યાંથી મળશે હું આગળ જણાવીશ. પ્રશ્ન 1, યોગ્ય વિરામ ચિહ્નો ખાલી સ્થાનમાં મૂકી વાક્ય પૂર્ણ કરો, ગમે તે 5 ગુણ. તો એમાં કોઈ પણ 5 છે. જો મિત્રો, આપણે રંગ બદલીને આપ્યો છે, બરાબર? એટલે તમને ખબર પડે. જો અરે પછી શું છે? ખાલી જગ્યા, તો ત્યાં ઉદ્ગાર વાક્ય આવશે. અરે આ શું લાવ્યા? તમે આમ વાક્યને એવા લહકા સાથે બોલો એટલે તમને ખબર પડી જાય. અરે એટલે ઉદ્ગાર થઈ ગયું. અરે આ શું લાવ્યા? પ્રશ્નાર્થ. આ જગ્યા મારી છે, અલ્પવિરામ, તું ત્યાં બેસ, પૂર્ણ વિરામ. ગાય, ભેંસ અને બકરી, તો ગાય ભેંસ પ્રાણીઓ થયા તો એમની વચ્ચે અલ્પવિરામ આવશે. પાલતુ પ્રાણીઓ છે, પૂર્ણ વિરામ. મને જલેબી બહુ ભાવે, તને શું ભાવે? પ્રશ્નાર્થ. આજે રવિવાર છે, પૂર્ણ વિરામ. તું ક્યાં ગયો હતો? પ્રશ્નાર્થ. કેવું સુંદર દ્રશ્ય છે, છે ને? પૂર્ણ ઉદ્ગાર. મને બહુ સારું લાગ્યું, પૂર્ણ ઉદ્ગાર પછી પૂર્ણ વિરામ. આ મારી શાળા છે, પૂર્ણ વિરામ. તમારે કોઈ પણ 5 લખવાના છે. તો ઘણા બધા વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સર પેપર સેટ હોય તો આપોને સોલ્યુશન કરેલા, તો અમારા બાળકોને તૈયારી કરાવી છે. તો ભાઈ એ બધું તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ચલો ભાઈ, ધોરણ 4 પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પ્રશ્નપત્રોનું સોલ્યુશન, ગણિત, ગુજરાતી આસપાસ અંગ્રેજી એવા 15થી વધારે પ્રશ્નપત્રો. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. લાખો વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી છે, એટલે ચિંતા તમારે કરવાની નથી ભાઈ હો. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના તમારે જે કોઈ વિષયના વિડીયો જોવા હોય તો એ જોઈ શકશો. સ્વાધ્યાય ત્યાર પછી પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે તમારા મોબાઈલમાં 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં તમારા ધોરણના જે ધોરણના જોતા હોય એ ધોરણના પેપર સેટ, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. તમારું ધોરણ પસંદ કરી 12 ધોરણ સુધી ઉપયોગી છે. વિષય જે ગણિત, ગુજરાતી આસપાસ જે વિષય જોવે તેમાં જે કંઈ પાઠ જોઈ તે તમે જોઈ શકશો. ક્લિયર? ટૂંકમાં તમને અહીંથી બધું જ મળી જશે એપ્લિકેશનમાંથી. ચલો, ત્યાર પછી પ્રશ્ન 2 અ વિભાગમાં આપેલ શબ્દનો સમાન અર્થ ધરાવતું વાક્ય બ વિભાગમાંથી શોધી જોડકા જોડો, 5 ગુણ. સૂર્ય, તો એમાં શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? સૂર્ય તો પાંચમું, રવિનું તેજ ધરતીની અંજવાળે છે. સૂર્ય એટલે રવિ. દિવસ, આજનો દહાડો, દિવસ એટલે દહાડો, સારો નથી. આનંદ, તો એમાં આવશે એમને બગીચામાં મજા પડી. વૃદ્ધ ખેતરમાં, સોરી, ઘરડા દાદા ખેતરમાં જાય છે. વૃદ્ધ એટલે ઘરડા, એ ભૂલઈનો જે ખેતરમાં દાદા જાય છે, ઘરડા દાદા ખેતરમાં જાય છે. પસંદ એટલે ગમવું, બરાબર? તો મને ચકડોળમાં બેસવું ગમે છે, એટલે સમાનાર્થી શબ્દો આવી રીતે પૂછ્યા છે. ચલો, આપેલ જાહેર ખબર પરથી પ્રશ્નોના જવાબ લખો, 5 ગુણ. Sale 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 sale. Mahi fashion store, Amarnath complex, Kathlal ચોકડી, કઠલાલ. પેન્ટ શર્ટ 500 રૂપિયાથી શરૂ, સાડી 250 રૂપિયાથી શરૂ, સૂટ 1500 રૂપિયાથી શરૂ, બ્રાન્ડેડ કપડાં 500 રૂપિયાથી શરૂ, ડ્રેસ 350 રૂપિયાથી શરૂ, બાળકોના કપડાં 200 રૂપિયાથી શરૂ, શેરવાની 1000 રૂપિયાથી શરૂ, ડ્રેસ મટીરિયલ 300 રૂપિયાથી શરૂ. તો બાળકોના કપડાં કેટલા રૂપિયાથી શરૂ થાય છે? તો બાળકોના કપડાં 200 રૂપિયાથી શરૂ થાય છે. દુકાન ક્યાં આવેલી છે? તો દુકાન અમરનાથ કોમ્પ્લેક્સ, કઠલાલ ચોકડી, કઠલાલ આવેલી છે. દુકાનનું નામ શું છે? દુકાનનું નામ માહી ફેશન સ્ટોર છે. ડ્રેસની કિંમત કેટલા રૂપિયાથી શરૂ થાય છે? ડ્રેસની કિંમત 350 રૂપિયાથી શરૂ થાય છે. બાળકોના કપડાં કેટલા રૂપિયાથી શરૂ થાય છે? બાળકોના કપડાં 200 રૂપિયાથી શરૂ થાય છે. આવી રીતે પ્રશ્ન 4, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, ગમે તે 5, 5 ગુણ. ખિસ્સુ ક્યારે ક્યારે રાજી થાય છે? ખિસ્સુ સૂરજ દાદા તેને સૂકવે છે ત્યારે, દરજીભાઈ તેને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડે છે ત્યારે, અને ધોબીભાઈ તેની કરચલીઓ પર ઇસ્ત્રી ફેરવે છે ત્યારે તે રાજી થાય છે. ઉડવા બાબતે કુકડીને ક્યારે આત્મવિશ્વાસ આવ્યો? તો કુકડી વંડીની બહાર ઉકરડા પાસે ચણતી હતી ત્યારે બે બિલાડીઓ લડતી લડતી અચાનક દોડી આવી અને કુકડી ડરીને જોર કરી ઉડી અને પાસે પડેલા પથ્થર પર ચડી ગઈ, ત્યારે તેને આત્મવિશ્વાસ આવ્યો.
ભાઈ બહેને ઘરેથી ભાગી જવા શી યુક્તિ કરી? તો ભાઈ બહેનની પાછલા પહોરની નિંદ્રા ઉડી ગઈ હતી. તેઓએ ઓશિકા ઉપર બે ધાબળા ઉડાડ્યા અને પછી ચૂપચાપ ઘરેથી ભાગી ગયા. દિવ્યેશે બનાવેલી રાખડીઓના નામ આપો. તો દિવ્યેશે બનાવેલી રાખડીના નામ કારેલાની રાખડી, લાકડાના પારાવાળી કડા રાખડી, સૂતરની ઘૂઘરાવાળી, ચણોઠીવાળી, મેઘધનુષ્ય અને ફૂલ રાખડી. રાખડી ક્યારે બાંધવામાં આવે છે? રાખડી કોણ કોને બાંધે છે? તો રાખડી શ્રાવણ માસની પૂનમ એટલે કે રક્ષાબંધનના દિવસે બાંધવામાં આવે છે. રાખડી બહેન ભાઈને બાંધે છે. સિંહે બકરીના બચ્ચાને કેમ ન માર્યું? તો સિંહે બકરીના બચ્ચાને ન માર્યું કારણ કે તેને દયા આવી. તેને મનમાં થયું કે જે મારું બચ્ચું મને વહાલું છે, મિત્રો અહીંયા વહાલું બરાબર વહાલું છે, તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય. હું આને સિંહણ પાસે લઈ જાઉં, ત્યાં તે મારા બચ્ચા સાથે રમશે અને મોટું થશે. બકરો શા માટે જતો રહ્યો? સિંહણે બકરાને કહ્યું, બેટા તું બધી બાબતમાં હોશિયાર છે, પણ તારી અને અમારી જાત જુદી છે. હવે તું ડાહ્યો થઈને બકરાના ટોળામાં જા. આ વાત બકરો સમજી ગયો અને જતો રહ્યો. ચલો પ્રશ્ન 5, માગ્યા મુજબ જવાબ આપો. 5 ગુણ. પેલું, યોગ્ય ક્રમમાં શબ્દો મૂકી સાચું વાક્ય બનાવો. તો વાક્ય આપેલું છે, તો જવાબ, દરજીભાઈએ ખિસ્સાને બુસ્કોટ પર બેસાડ્યું. આવી રીતે ખાલી જગ્યામાં યોગ્ય સર્વનામ મૂકો. તો અહીંયા ખાલી જગ્યામાં જોઈને અમે બગીચામાં રમવા ગયા હતા. ચલો સ અને સની ભૂલ સુધારો. તમારે આવ્યું હતું ને એકમ કસોટીમાં? હા, શરણાઈ વગાડતા સસલાભાઈ ડરી ગયા. ખોટો શબ્દ ચેકી વાક્ય ફરીથી લખો. એક સવારે કૂતરો વંડીએ ચડીને કુકડે કૂક બોલ્યો. તો કૂતરો નહીં પરંતુ શું આવશે? કુકડો, બરાબર. તો અહીં સુધારીને લખ્યું છે આપણે. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જલ્દી તૂટી જાય તેવું તકલાદી, હિંસા ન કરે તે અહિંસક. આપેલા ઉદાહરણ મુજબ શબ્દ જોડનો ઉપયોગ કરી વાક્ય લખો. દરિયો પાણી, દરિયાનું પાણી ખારું હોય છે. બગીચો ફૂલ, બગીચામાં ફૂલના છોડ હોય છે. ધોબી કપડાં, ધોબી નદી કિનારે કપડાં ધુએ છે. બકરી સિંહ, બકરીના બચ્ચાને સિંહે ઉછેર્યું. સુથાર કરવત, સુથાર કરવત વડે લાકડું કાપે છે. ડોક્ટર દર્દી, ડોક્ટર દર્દીને તપાસી પછી દવા આપે છે. અધૂરું વાક્ય પૂર્ણ કરો. જો મને ઊંચા પહાડ પર ચડવા મળે તો હું ત્યાંથી પૃથ્વી પર નીચેના મકાન ઝાડ જોઉં તો નાના લાગે. જો મને શાળામાંથી રજા મળે તો હું મામાને ત્યાં રજા માણવા જાઉં. તમારી રીતે લખી શકો. જો મને મામાને ઘરે જવા મળે તો હું રાજીની રેડ થઈ જાઉં.
જો મને લગ્નમાં જવા મળે તો હું નવા કપડાં પહેરી તૈયાર થઈને જાઉં. જો મને હાથી સામે મળે તો હું રસ્તામાં બાજુ પર ઊભો રહી જાઉં અને હાથીને જોયા કરું. જો મને ગલુડિયું મળે તો હું તેને ગોદમાં ઉઠાવી અને રમાડું. જો મને બજારમાં જવા મળે તો હું બજારમાં જુદી જુદી વસ્તુ નિહાળું. ચાલો, નીચે આપેલ વિષય પર 5 થી 7 વાક્યો લખો, ગમે તે એક. બગીચો, મેળો, મારો પ્રવાસ. તો વિદ્યાર્થી મિત્રો, એ બગીચા વિશે લખેલું છે, બરાબર, જેને તમે વિડીયો પોઝ કરીને લખી શકશો. વિડીયો ઘણો મોટો થતો જશે, છતાંય જો હોય તો બગીચાને બાગ પણ કહેવાય છે. બગીચામાં જાત જાતના ફૂલ છોડ હોય છે. રંગબેરંગી ફૂલોથી બગીચો સુંદર લાગે છે. બગીચામાં ઘટાદાર વૃક્ષો હોય છે. લોકોને બેસવા માટે બાકણા પણ રાખેલા હોય છે. પીવા માટે પાણી ઘર હોય છે. લપસણી, ચકડોળ અને હિંચકા પણ હોય છે. ક્યાંક વળી પાણીમાં ફુવારા પણ ગોઠવેલા હોય છે. સવાર સાંજના સમયે સૌ નાના મોટા બગીચામાં આવે છે. બગીચામાં દેખરેખ માટે માળી પણ હોય છે. માળી બગીચાને સુંદર અને સ્વચ્છ રાખે છે. બગીચાની હવા સુગંધીદાર અને ચોખ્ખી હોય છે. ઉનાળાની રાત્રે તો બગીચામાં લોકોની ભીડ જોવા મળે છે. બગીચાને ચોખ્ખો રાખવો એ આપણી સૌની ફરજ છે. બીજું, મેળો. આપણા દેશમાં ધાર્મિક તહેવારોએ કે કોઈ ઉત્સવ વખતે કોઈ વિશાળ મેદાનમાં કે નદી તટ કે કોઈ રમણીય પ્રાકૃતિક સ્થળે મેળા ભરાય છે. મેળા એટલે મુક્ત રીતે હલનચલન, હરવા ફરવાનું અને મોજ મજાનું સ્થળ. મેળાનો અર્થ થાય મિલન, મેળાપ. મેળામાં મીઠાઈ, રમકડા, ઘરવખરી, સુશોભનની વસ્તુઓ, પગરખા, માટીના વાસણો વગેરેની દુકાનો હારબંધ હોય છે. આ દુકાન પરથી લોકો પોતપોતાની પસંદગીની વસ્તુઓ ખરીદે છે. મેળામાં ચકડોળ જેવા વિવિધ મનોરંજનના સાધનો હોય છે. તેમાં મદારી, જાદુગર, નટ વગેરેનો ખેલ હોય છે. મેળો સૌના હૈયાને આનંદ આપે છે. મેળામાં ઘણું બધું જોવા જાણવાનું મળે છે. મેળો માનવીઓના સામુદાયિક આનંદમાં દુઃખ અને ચિંતાઓને વિસરાવે છે. આ મેળો એ લોકજીવનનો પ્રાણવાયુ છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, મારો પ્રવાસ. દિવાળીની રજાઓમાં અમે આબુના પ્રવાસે ગયા હતા. અમારી બસ સવારે 7 વાગે ઉપડી. અમે બસમાં ગીતો ગાયા, અંતાક્ષરી રમ્યા અને વાતો કરી. અમારી બસ પહાડના વાંકા ચૂકા રસ્તા પરથી પસાર થતી હતી. એ જોવાની અમને ખૂબ મજા આવી. અમે સાંજે આબુ પહોંચ્યા. ત્યાં અમે એક ધર્મશાળામાં ઉતર્યા. અમે થાકી ગયા હતા, તેથી જમીને સૂઈ ગયા. બીજે દિવસે સવારે વહેલા તૈયાર થઈ ચા નાસ્તો કરી અમે ગુરુ શિખર ગયા. તે વખતે ઠંડો પવન છે એ ફૂંકાઈ રહ્યો હતો. ત્યાંથી આજુબાજુના દ્રશ્યો જોવાની ખૂબ જ મજા પડી. પછી અમે અચલગઢ, અધરદેવી અને દેલવાડાના દેરા જોવા ગયા. અમને દેલવાડાના દેરાની કોતરણી બહુ ગમી. વાહ, કેવી સુંદર કોતરણી છે!
બપોરે અમે જમ્યા, પછી અમે આબુના બજારમાં ફર્યા, થોડીક વસ્તુઓ ખરીદી. ત્યાંથી અમે નખી તળાવ ગયા અને નૌકા વિહાર કર્યો. સાંજે અમે સનસેટ પોઈન્ટ જોવા માટે ગયા. ત્યાં સૂરજ દાદાને ધીમે ધીમે અસ્ત થતા જોવાની ખૂબ મજા આવી. રાતે બસમાં બેસી ઘેર આવવા નીકળ્યા. વહેલી સવારે અમે ઘેર પહોંચી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, જેથી અમને આવો ઉત્સાહ મળતો રહે અને તમને વધુને વધુ વિડીયો પહોંચાડતા રહીએ. પણ પ્રથમ પરીક્ષાના પેપર સેટ કોઈને જોતા હોય આવી રીતે સરસ મજાના સોલ્યુશનવાળા કે પછી વિડીયો જોવા હોય તો આપણી એપ્લિકેશનમાં જે પેડ કોર્સમાં કે ધોરણમાં જે મેળવી શકશો. તો દરેક બાળકોને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. બરાબર, બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અસ્તુ.